નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. તળાજા તાલુકાના પીથલપુર ગામે સામાન્ય બાબતે મારામારી થતા એક વ્યક્તિને ઈજા. તળાજાના દાઠા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતું પીથલપુર ગામ, ત્યાં વરસાદી પાણીના નિકાલ માટે મૂકવામાં આવેલ પાઇપને ટૂંકી કરવાનું રમેશભાઈના પિતા દ્વારા કહેવાતા તેમની દાજ રાખીને રમેશભાઈ નાગજીભાઈ ઢાપા પર હુમલો કરી લોહિયાળ ઈજાઓ પહોંચાડી હતી. તેમને સારવાર માટે તળાજા સરકારી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા, ત્યાં તેમનું વધુ સારવારની જરૂર જણાતા તાત્કાલિક ભાવનગર રિફર કરવામાં આવેલ અને તેમના પર હુમલો કરનાર તેમના પાડોશી રાહુલ બારૈયા, જયદીપ બારૈયા, બુધાભાઈ બારૈયા દ્વારા રમેશભાઈ ઢાપા ઉપર હુમલો કરવામાં આવ્યો. તેમને વધુ સારવાર માટે ભાવનગર ખસેડવામાં આવ્યા અને તેમના પરિવારના ભાઈ પાસેથી મળતી માહિતી મુજબ રમેશભાઈ કેન્સરના દર્દી છે. થોડા સમય પહેલા તેમનું ઓપરેશન કરાવેલ છે. આવા ગુનેગારોને કડકમાં કડક સજા થાય એવી પરિવારોની માંગ છે. કેમેરામેન રાધેશ્યામ દાણીધારિયા સાથે અશોક ઢાપા, TV eighteen news Gujarati, Talaja.
Dhapa Bharatbhai Bhagwanbhai.
Bharatbhai, શું બનાવ બન્યો?
હવે આ ભાઈ એના પપ્પા સવારે વેઠા છે, પાણીનો ભૂંગળો બહાર કદાચ હશે, એટલે ઉપરથી પાણી પડતું હોય, કીધું કે ભાઈ થોડોક પાઇપ ટૂંકો કરી નાખજો ને કે બધાને નુકસાન ન કરે.
હા. હા.
તો હાનના એ કંઈક ઉગ્ર થઈ ગયા, હાનના વેઠા છે અને એના ઘરના ભાઈને બોલાવે છે. એ ભાઈ આવીને સમજૂતી કરવાની વાત કરે છે. એટલી વારની અંદર એ એના બે દીકરાને એ ભાઈ પોતે બુધાભાઈ નરસિંહભાઈ બારૈયા, બુધાભાઈ કરશનભાઈ, હા એ બારૈયા, એને આવી અને કંઈક બે ખંજર હતું, કંઈક બે બાજુ ઓલા હથિયાર આવે એવું, અને એક કંઈક પાઇપ હતો, સીધો ઘા કરી લીધો આ ભાઈને.
હા.
અને આને અમે દવાખાને અત્યારે લઈને આવ્યા છીએ. અને આ ભાઈને અત્યારે ચક્કર આવે છે ને એ ભાવનગર જવાની વાત છે. અને કેન્સરના આ ભાઈને દર્દી છે, બેથી ત્રણ મહિના જેવું થયું છે, જે ઓપરેશન કરાવ્યું, હજી ઘરે જ રહે છે, કંઈ કામ તો કંઈ થતું નથી. અને માથાના ભાગમાં વાગેલી, જે સાઈડ કેન્સર કરેલું, ઓપરેશન થયેલું છે, એ સાઈડે જ એને માથામાં વાગેલું છે.